નમસ્કાર મિત્રો, સરકારી યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આધાર કાર્ડને લઈને મહત્ત્વની અપડેટ આવી ગઈ છે. યુઆઈડીએઆઈ દ્વારા એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશન દ્વારા હવે તમારા ઘર બેઠે જ તમે તમારા આધાર કાર્ડમાં નામ સુધારો, જન્મ તારીખ, સરનામામાં સુધારો અને મોબાઈલ નંબરમાં સુધારો કરી શકશો, તે પણ તમારા મોબાઈલ દ્વારા ઘર બેઠા. તો શું છે આ એપ્લિકેશન અને કઈ રીતે સુધારો કરવો તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે.
આધારમાં નામ બદલવાથી લઈને મોબાઈલ નંબર અપડેટ કરવા માટે તમે જે આધાર સેન્ટરના ધક્કા ખાતા હતા તેની હવે જરૂર નહીં પડે. તમે જાતે જ અપડેટ કરી શકશો.
તો હવે આપણે આગળ વાત કરીએ તો નવેમ્બર સુધીમાં ઘર બેઠા જ aadhar card update. UIDAI એક પ્રોટોકોલ રજૂ કરશે જે લોકોના ઘરેથી તેમનું સરનામું, ફોન નંબર, નામ અને જન્મ તારીખ અપડેટ કરવાની સુવિધા આપશે. નવેમ્બર સુધીમાં નોંધણી કેન્દ્ર પર વ્યક્તિગત રીતે ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેન કરવા માટેનું એકમાત્ર પગલું રહેશે. એટલે કે નવેમ્બર સુધીમાં હવે તમારે આ તમામ અપડેટ્સ તમારે જાતે જ કરી શકશો અને તમારે કેન્દ્ર ઉપર જવાની જરૂર નહીં પડે. તમારે ફક્ત કેન્દ્ર ઉપર જવાની જરૂર ત્યારે પડશે જ્યારે તમારે ફિંગરપ્રિન્ટ અપડેટ કરાવવી હોય અથવા તો આઈરિસ અપડેટ કરાવવી, ત્યારે જ આ બે માટે જ તમારે કેન્દ્ર પર જવાની જરૂર પડશે. સરનામું, મોબાઈલ નંબર, નામ કે જન્મ તારીખ બદલાવવા માટે તમારે કેન્દ્ર ઉપર જવાની જરૂર પડશે નહીં. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ પગલાંનો હેતુ કાગળ કામ ઘટાડવાનો, બનાવટી દસ્તાવેજોનું જોખમ ઘટાડવાનો અને નાગરિકો માટે પ્રક્રિયા ઝડપી બનાવવાનો છે. યુઆઈડીએ જન્મ પ્રમાણપત્રો, driving licence, passport, PAN card, PDS અને મનરેગા જેવા રેકોર્ડમાંથી સીધા જ ડેટા મેળવશે. એટલે કે આ તમામ ડેટા, તમારા નામ સુધારો કરશો કે ગમે એ સુધારો કરશો તો આ પાસપોર્ટ, ડ્રાઇવિંગ પ્રમાણ, જન્મ પ્રમાણપત્ર દ્વારા તમારા ડેટા મેળવી અને તેમાં સુધારો કરી દેવામાં આવશે. સરનામાની સરળ તપાસ કરવા માટે વીજળી બિલ ડેટાબેઝ લિંક કરવા માટે પણ વાતચીત ચાલી રહી છે. એટલે કે હવે તમારું સરનામું અપડેટ કરવા માટે તમારું વીજળી બિલ સાથે તમારું aadhar card લિંક કરવું જોઈશે, તેની પણ વાતચીત ચાલી રહી છે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો નવી યુઆઈડીએઆઈ દ્વારા એક એપ લોન્ચ થઈ. યુઆઈડીએઆઈના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર ભુવનેશ્વર કુમારે જણાવ્યું હતું કે એજન્સીઓને તેમના 1 લાખ એનરોલમેન્ટ મશીનોમાંથી લગભગ 2000 મશીનોને નવી એપ પર શિફ્ટ કર્યા છે. એટલે કે જે નવી એપ્લિકેશન દ્વારા તે મશીનને શિફ્ટ કરી દેવામાં આવ્યા છે અને તે મશીન આ એપ્લિકેશન સાથે જોઈનિંગ કરવામાં આવશે. તેમના ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ ઘર બેઠા ફિંગરપ્રિન્ટ અને આઈઆરઆઈએસના આ સિવાય બધું જ કામ કરી શકાશે. એટલે તમારે ફિંગરપ્રિન્ટ અને આઈઆરએસઆઈ જ આપવા તમારે કેન્દ્ર પર જવું પડશે, તે સિવાયના તમામ કામ હવે તમારે ઘર બેઠા જ થઈ જશે. ત્યારબાદ ક્યુઆર કોડ પદ્ધતિ હોટેલ ચેક-ઇન, પ્રોપર્ટી ડીલ્સ અને ટ્રેનોના ઓળખ તપાસ માટે પણ આ કામ કરવા માટે તૈયાર છે. એટલે કે આ એપ્લિકેશનમાં એક ક્યુઆર કોડ પણ આપવામાં આવશે, એટલે કે ક્યુઆર સ્કેન કરવાનું ઓપ્શન આપવામાં આવશે, જેમાં આપણને હોટેલમાં આધાર કાર્ડ માગવામાં આવે છે. આપણે હોટલમાં રોકાઈ તો આપણા એડ્રેસ પ્રૂફ માટે અને આપણા ઓળખ પુરાવા માટે આધાર કાર્ડ માગવામાં આવે છે. પ્રોપર્ટી ડીડ્સમાં પણ આધાર કાર્ડ માગવામાં આવે છે અને ટ્રેનમાં ઓળખના તપાસ માટે આધાર કાર્ડ માગવામાં આવે છે. પરંતુ હવે આપણે તેમને ફિઝિકલ આધાર કાર્ડ આપવાની જરૂર નથી, કારણ કે આ એપમાં એક ક્યુઆર કોડ આપવામાં આવશે અને આ તમામ એ હોટલે, પ્રોપર્ટી ડીશ અને ટ્રેનોમાં એક આપણે યુપીઆઈ જેવું સ્કેનર આપવામાં આવશે. જ્યારે તમારા મોબાઈલ દ્વારા તમે તે સ્કેનરને સ્કેન કરશો એટલે તેમના મોબાઈલમાં તમારું આધાર કાર્ડ દેખાવામાં આવશે. એટલે કે તેમના દ્વારા જે પણ ઉપકરણ આપવામાં આવ્યા હોય, મોબાઈલ અથવા તો લેપટોપ, તો તેમાં તમારું આધાર કાર્ડ દેખાડવામાં આવશે અને તમારે હવે ફિઝિકલ આધાર કાર્ડ આપવાની જરૂર નથી. તમારે ખાલી તે સ્કેનરમાં તમારું જે એપ્લિકેશન દ્વારા સ્કેન કરવાનું રહેશે આધાર કાર્ડ અને તમારું આધાર કાર્ડ તેમાં બતાવશે, એટલે તમારો ઓળખ પુરાવો તેમાં જોવા મળશે. આ પણ એક અપડેટ આધાર કાર્ડને લઈને આવી રહી છે. ત્યારબાદ જોઈએ તો ક્યુઆર કોડ પદ્ધતિ ક્યુઆર કોડનો દુરુપયોગને મર્યાદિત કરવા માટે રચાયેલી છે. એટલે કે તમારો આધાર કાર્ડ આપણે બધી જ જગ્યાએ આપીએ છીએ અને આપણા આધાર કાર્ડની ઝેરોક્સને દુરુપયોગ ન થાય તે માટે આ ક્યુઆર કોડ આપવામાં આવે છે, જેથી આપણે ફિઝિકલ એટલે કે આધાર કાર્ડની ઝેરોક્સ ન આપવી પડે અને આપણે ખાલી ક્યુઆર કોડ દ્વારા સ્કેન કરી અને આપણો ઓળખ પુરાવો આપી શકીએ. તેમના તમારા પોતાના ડેટાને મહત્ત્વના વપરાશકર્તા નિયંત્રિત પ્રદર્શન કરે છે અને ફક્ત સહમતિથી જ શેર કરી શકાશે. એટલે કે આ આધાર કાર્ડ ક્યુઆર કોડ તમે તમારા સંમતિ દ્વારા જ તમે સ્કેન કરી શકશો. એટલે કે તેમાં એપ્લિકેશન દ્વારા તમારે પિન નાખવાનો રહેશે અને તે પિન તમે નાખશો તો જ તમારો આધાર કાર્ડ સ્કેન થશે. તો તમે પિન નહીં નાખો તો તમારું આધાર કાર્ડ સ્કેન થશે નહીં. ભુવનેશ કુમારે ઉમેર્યું હતું કે યુઆઈડીએઆઈ રાજ્યોને મિલકત નોંધણી કચેરીઓમાં સિસ્ટમનો ઉપયોગ કરવામાં વિનંતી કરી રહ્યું છે, જ્યારે દસ્તાવેજોની છેતરપિંડી સામાન્ય છે. એટલે કે હવે આધાર કાર્ડને જોઈએ તો કચેરીઓમાં, નોંધણી કચેરી, મિલકત નોંધણી કચેરીઓમાં પણ અપડેટ કરવા માટે વિનંતી કરી રહી છે, જેથી ફરજી ડોક્યુમેન્ટ એટલે કે ખોટા ડોક્યુમેન્ટ અને દસ્તાવેજોમાં છેતરપિંડી ન થઈ શકે. તો આ હતી આધાર કાર્ડને લઈને મહત્ત્વની અપડેટ. હવે તમે આ એપ્લિકેશન નવેમ્બર મહિના સુધીમાં આવી જશે અને તમે આ એપ્લિકેશન દ્વારા ઘર બેઠા જ આધાર કાર્ડના તમામ અપડેટો કરી શકશો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ મળતી રહે. આભાર.